નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર વાવાઝોડાને લઈને સાબદું થયું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે. આગામી ચોમાસાની ઋતુને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કામગીરીઓ હાથ ધરવામાં આવી છે, ત્યારે વાવાઝોડાને લઈને તંત્ર સાબદું થયું છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જમીન મિલકત શાખાને આદેશ કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપી છે, ત્યારે અત્યાર સુધી એંસી થી વધુ હોર્ડિંગ્સ ઉતાર્યા છે. હોર્ડિંગ્સની એજન્સીઓ સાથે પણ મ્યુનિસિપલ કમિશનરે બેઠક યોજી હતી. તમામ એજન્સીને ત્રણ દિવસમાં હોર્ડિંગ્સની ઊંચાઈ ઘટાડવા સૂચના આપવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ગતિમાં છે, જેમાં હોર્ડિંગ ઉતારવાનું પણ એક કામગીરી છે. એટલે જે હોર્ડિંગ્સ વલનરેબલ છે અથવા વધારે પડતા ઊંચા છે, એ બધા હોર્ડિંગને કાઢવા માટે અને એમને ઉતારી એની હાઇટ રિડ્યુસ કરવા માટે અમે અમારા લેન્ડ એન્ડ એસ્ટેટ વિભાગથી કાર્યવાહી થઈ રહી છે. જોડે જોડે જે પણ એડવર્ટિઝમેન્ટ એજન્સી છે એની પણ એમની પણ એક મિટિંગ થઈ છે, એમને પણ અમે સૂચના આપી છે અને નેક્સ્ટ થ્રી ડેઝમાં એ બધા જ હોર્ડિંગો કાઢી દઈ અને એના જે સ્ટ્રક્ચર્સ છે એની હાઇટ પણ ઘટાડવા માટેની અમે સૂચના આપી છે. એની કાર્યવાહી ગતિમાં છે.
સ્ટ્રક્ચરના કોઈ રિપોર્ટ માંગે છે?
માંગ્યા છે, પણ સ્ટ્રક્ચરના રિપોર્ટો ઉપરાંત પણ જો એક હાઇટ કરતાં વધારે હાઇટના જેટલા હોર્ડિંગ્સ છે એને સેફ્ટીના ભાગરૂપે ઓછા કરવા માટે અને એની હાઇટ ઘટાડવા માટે અમે એમને આદેશ કર્યો છે અને ત્રણ દિવસનો સમય આપ્યો છે અને પુનઃ એકવાર અમે એમને ફરીથી વિનંતી કરવાના છીએ કે ભાઈ, આ એક હાઇટ ઘટાડી દે અને એની કાર્યવાહી કરવામાં આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટમાં અગ્નિકાંડ બાદ વડોદરાના તમામ ગેમ ઝોનની ચકાસણી કરાઈ રહી છે. એમજીવીસીએલ, પોલીસ, મિકેનિકલ અને સિવિલ ઇજનેરોની ટીમો બનાવવામાં આવી છે અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચેકિંગ બાદ ક્ષતિ જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે. સર્કસમાં પણ ક્ષતિ જણાતા બંધ કરાવ્યો હતો. જે પણ મોલ, અન્ય જગ્યાઓ પર ફાયર એનઓસી હશે તો પણ ચકાસણી કરવામાં આવશે. જ્યાં નિયમ ભંગ થતો હશે ત્યાં કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.